દરેક પર્વની ઉજવણીમાં એમની ગરિમા જળવાય એ આપણી ફરજ છે. પીઆઈ ગોહેલ.
સિહોર police સ્ટેશનના પીઆઈ ગોહિલની હાજરીમાં શહેરની પંચમુખા police ચોકી ખાતે શાંતિ સમિતિની એક બેઠક મળી હતી, જેમાં દરેક સમાજના આગેવાનો, વેપારીઓ, રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. આ બેઠકમાં આવનારા ઈદ, રામનવમી, હનુમાન જયંતિ, પરશુરામ જયંતિ જેવા હિન્દુ મુસ્લિમ સમાજના તહેવારો આવતા હોય તેમજ ચૂંટણી અનુલક્ષીને ક્ષત્રિય સમાજના આંદોલન ચાલતું હોય, કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જુદા જુદા મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી.
પછી એક મૂળીમાં એક એ બાપુને મેં જોયા નથી. એમ અત્યારે અહીં બેઠા હોય ને તમે બીજા તો એ કે હરિદ્વાર મારે હારે જ બેઠા જ બાપુ. આપણે હવે મૂળ રામનવમીનું જૂથ છે. રામનવમી લગભગ 17 તારીખે, તમારે 11 તારીખે. બીજો એક મોટો મુદ્દો એ છે કે આપણે આ રૂપાલા સાહેબ વાળું પ્રકરણ ચાલુ છે. અત્યારે પેચીદો પ્રશ્ન છે રૂપાલા સાહેબ વાળો. દરેક ગઈ વખતે એક પોસ્ટ મુકાણી હતી, આનપુરથી નહીં મુકાણી, ઇનપુરથી રિપ્લાયો કદાચ તમને કોઈને ખબર હોય તો ના હોય, પણ એને મેં તરત ડામી દીધી હતી, ખબર પડીને તરત જ બહાર ક્યાંય આવી નથી. એટલે કોઈ પણ પોસ્ટ મૂકે ડાયરેક્ટ અમારું ધ્યાન દોરજો. કોઈ ઝઘડવા તમારા મોહલ્લામાંથી કે કોઈ ન જાય, શાંતિથી બંને તહેવાર ઉજવો, બરાબર. અને બીજું કે તમને આ બાજુથી પોસ્ટ આવતી હોય તો મને ડાયરેક્ટ કહેજો, મોકલજો, અને તમારા બાજુથી આવે તોય મને ડાયરેક્ટ મોકલજો, કારણ કે કોઈ બનાવ ન બને. આપણે તો ભાઈચારાથી રહેવાની જરૂર છે.
એટલે એકતા થઈને, એકતા થઈને ચાલવા વાળા થઈએ.
સાંભળો, જે તમે માનો એ સાચી વાત છે. અત્યારે આ નવું લોહી છે, મેં ઘણી જગ્યાએ અનુભવ્યું છે, કારણ કે નાના નાના છોકરામાંથી જાગે.
સાહેબ, હું અહીંયા રહું છું.
હા
વિના ટોક રાત્રે અમે આ રસ્તામાંથી જઈ શકીએ છીએ. અમારી બેન દીકરીઓ જાય છે, અમને કંઈ તકલીફમાં તો એ લોકો મદદ કરે છે.
દાદા, આ 100% જો સાંભળો, તમે માનો એવું સાચું.
તમને આ જે મારું માનવું છે તમને કહું છું.
અમદાવાદ એ સારો વિસ્તાર જ છે, આ તમને કહું. અમદાવાદમાં મેં 5 વર્ષ નોકરી, પણ ઓલે નથી કહેતા કે ઘઉંમાં ઓલા જાહેરમાં એક ઈંગારીઓ ભળે ને એટલે આખી જાહેર બગાડી દે. પણ એ ઈંગારિયાને આમ કાઢીને બહાર મૂકતો ને તો એ તરત રખ્યા થઈ જવાનું.
એ કોઈ પૂરો થઈ જાય, એ કોઈ પૂરો થઈ જાય.
એટલે આમાં શું છે કે આપણે 100% માણસો સારા જ હોય, પણ એક ઈંગારીઓ ઓલો 100 મણ જાહેરમાં ભળે ને એક ઈંગારીઓ બધી ઝારને બગાડે એવું થયું છે. અને કોઈ બનાવ બને એટલે ગંભીરતાથી લેવાય. અને ચૂંટણીના કારણે તેમજ એક આ બીજો નવો પ્રશ્ન રૂપાલા સાહેબનો સળગે છે. એટલે આમાં શું છે કે કોઈ હાથા ન બની જઈએ. બીજું કે અત્યારે ચૂંટણીના માહોલના કારણે એમ કેમ કારણે કોઈ પણ રીતે ગમે રીતે બે વચ્ચે વિખવાદ ન થાય એ આપણે ખાસ જોવાનું. અને બીજું કે કોઈ પણ વોટ્સએપ પોસ્ટ એકાબીજી કરવી નહીં, અને કદાચ કોઈએ કરી પણ નાખી હોય તો તાત્કાલિક મને જાણ કરવી, એટલે અમે તાત્કાલિક એના પગલાં લઈશું, એટલે જે કંઈ બીજો બનાવ બનતો અટકે. અને ખાસ તો એ છે વાત કે અત્યારે શું નાના છોકરાઓ ઉકળતા લોહીવાળા, વડીલો તો કહે છે કે પીઠો એટલે કે ભાઈ આમાં ઝઘડવામાં કઈ હારા વાટ નથી, પણ નવા એકાબીજી પોસ્ટ કરીને ઝઘડી જાય ને પછી વધુ પડતો ઝઘડો થઈ જાય એવું ન થાય, એટલે ખાસ એટલા માટે જ આ મિટિંગ બોલાવવામાં આવી. રાખશો એટલે કાંઈ નહીં. બીજું તો જે કંઈ પોસ્ટ આવી હોય કે કાંઈ બી કર્યું હોય તરત જ એનો નિવેડો લાવવાનું વડીલો તરીકે તમારી જવાબદારી છે અને કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં અમારી જવાબદારી છે. એટલે આ અનુસંધાને કોઈ બનાવ ન બને એટલા માટે જ
સાહેબ, અમે અમારો સમાજ એ બહુ મોટો છે. અમારે મુસ્લિમ સમાજની અંદર એક ખાટી સમાજ એવો છે કે રોજ આમ વેપારી ટાઈપ છે. બજારની અંદર બધા દુકાનો છે અને આજે વિશેષતા મધ્યમ વર્ગના છે. અહીંયા આ વિસ્તાર લીલાપીર એવો છે કે રોજ લીલાપીર રોજ ખાવાવાળા અમુક માણસો ઘણાય છે અને પછાત વિસ્તાર છે, અણસમજુ વિસ્તાર છે. અને અમારામાં બહુ એડવર્ટાઇઝ બહુ ઓછું છે, હળવું હળવું હવે આવતું જાય છે.
ગોહિલ સાહેબ છે, police ઝાલા સાહેબ છે, આપણા ગોકુલભાઈ છે. ખાસ કરીને તો એ માટે આવ્યા છે આપણે આગળ કે આવનારના સમયમાં ખુદ ગુરુના વારમાં ઈદનો તહેવાર છે, તો ખાસ કરીને કોઈ પણ વસ્તુ આપણી રૂપે અડચણરૂપ ન થાય એ માટે ખાસ આપણે ધ્યાન રાખવાનું. આપણા છોકરા આપણે કેમ સમજાવવા એ આપણે ધ્યાન રાખવાનું, પોલીસને ધ્યાન નથી રાખવાનું. પોલીસને આપણે સાથ સહકાર પૂરેપૂરો આપી, ખાસ કરીને કે બીજો કોઈ બનાવ ન બને. ખાસ કરીને બે ત્રણ તહેવાર ભેગા છે તો એ તહેવારની અંદર કોઈ તકલીફ ન પડે બીજા કોઈ, બરોબર? ખાસ આપણે એ ધ્યાન.
છતાં પણ કોઈ મેસેજ જો તમને આવે તો છોકરાઓને કહેવાનું કે ફોરવર્ડ ના કરે અને ડાયરેક્ટ અમારો એક આ સાહેબના ધ્યાને દોરજો, કે જેથી કરીને સાહેબનો નંબર લખી લેજો.
હોય તો અમને ડાયરેક્ટ જાણ. મારો નંબર લખી લો, કંઈક આપણી પાસે 89 800 પૂરા
એટલે તાત્કાલિક આપણે બીજો કોઈ પણ બનાવ બનતો અટકાવી શકીએ અને છોકરાને ખબર ન હોય પણ એ કોકને એકબીજાને જાણ કરવા માટે ફોરવર્ડ કરે તો એ ગુનેગાર પછી બની શકે.
48044
એટલે એવું ના થાય અને એટલેથી અટકી જાય ને અમને ધ્યાને દોરજો.
45.
044. ચાલો ચાલો ચાલો, રજા લઈએ.
હાજી.
ચાલો.